વાપીમાં લોકસાહિત્ય કલાકાર સાંઈરામ દવે અને વિમલ મહેતાની ટીમે સંગીતની સુરાવલી વહેડાવતા સાંજ યાદગાર બની. નાણામંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં વાપી મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની શાનદાર ઉજવણી કરાઈ. કુલ રૂપિયા બાવીસ પોઈન્ટ અગિયાર કરોડના ખર્ચે વિકાસના કાર્યોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત તથા મોબાઈલ એપનું મંત્રીના હસ્તે ઈ લોકાર્પણ કરાયું. વાપી મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની વીસ વર્ષની ઉજવણી પ્રસંગે રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને રૂપિયા સત્તર કરોડ એકાણું લાખના ખર્ચે વિકાસના છ કાર્યોનું ખાતમુહૂર્ત અને રૂપિયા ચાર કરોડ વીસ લાખના ખર્ચે બે વિકાસ કાર્યોનું લોકાર્પણ વાપીના નામદા ખાતે રજ્જુભાઈ શ્રોફ ઓડિટોરિયમમાં યોજાયેલા કાર્યક્રમમાં કરવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં ગુજરાતના લોકસંગીત અને લોક સાહિત્યના જાણીતા કલાકાર સાંઈરામ દવે અને વિમલ મહેતાની ટીમે સંગીતની સુરાવલી વહેડાવી અને હાસ્યની છોડો ઉડાવતા વાપીવાસીઓ માટે શુક્રવારની સાંજ યાદગાર બની ગઈ હતી. આ પ્રસંગે મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે કચ્છના ભૂકંપ બાદ નરેન્દ્રભાઈ મોદીએ મુખ્યમંત્રી તરીકે ગુજરાતનું સુકાન સંભાળી ઉદ્યોગોના વિકાસ માટે વાયબ્રન્ટ ગુજરાતની શરૂઆત કરાવતા દેશ વિદેશના ઉદ્યોગકારોએ રોકાણ કર્યું હતું. બાળકો શિક્ષિત બને તે માટે શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરાવી હતી. આ જ રીતે વનબંધુ વિકાસ યોજના અને સાગર ખેડુ યોજના સહિત અનેક આયામો સર કર્યા હતા. શહેરોનો વિકાસ થાય તે માટે વર્ષ બે હજાર પાંચમાં શહેરી વિકાસ યોજનાની શરૂઆત કરાવી હતી. રૂપિયા એકસો સાહીઠ કરોડના ખર્ચે દમણગંગા નદી પર વિયર મંજૂર થતા પાણીની જરૂરિયાત સંતોષાશે. આ સિવાય રિવરફ્રન્ટ અંગે પણ કામ થઈ રહ્યું છે. હાલમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સ અને અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ સહિતના કામો પણ પૂર્ણ થવાની તૈયારીમાં છે. વાપીના વિકાસ કાર્યોની બુકલેટનું અનાવરણ મંત્રી સહિત મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. વાપી મહાનગરપાલિકાની વિવિધ સેવાઓ ત્વરિત મળી રહે તે માટે મોબાઈલ એપનું ઈ લોકાર્પણ પણ મંત્રીના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા, વાપી મહાનગરપાલિકાના કમિશનર યોગેશ ચૌધરી, ડેપ્યુટી કમિશનર આસ્થા સોલંકી, વાપી નોટિફાઈડ બોર્ડના ચેરમેન યોગેશ કાબરિયા, વાપી પાલિકા માજી પ્રમુખ સર્વ પરેશભાઈ દેસાઈ, કાશ્મીરા શાહ, વિઠ્ઠલભાઈ પટેલ, અશ્વિન પાઠક, વાપી મહાનગરપાલિકા ઇન્ચાર્જ સિટી ઇજનેર જતીન પટેલ, વાપી શહેર સંગઠન પ્રમુખ મનીષ દેસાઈ સહિત મોટી સંખ્યામાં વાપીના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન ભોળાનાથની વંદના કરતા પ્રવીણ સાગર નામનો ગ્રંથ શું કહે?
આપણે જાણીએ છીએ કે બે હજાર એકમાં કચ્છના ધરતીકંપ પછી જ્યારે ગુજરાતનું સુકાન આપણા દેશના વડાપ્રધાનશ્રીએ સંભાળ્યું, ત્યારથી ગુજરાતના વિકાસ માટે અનેકવિધ યોજનાઓ એમણે શરૂ કરી. સૌપ્રથમ તો રોજગારી અને ઔદ્યોગિક ઉત્પાદન વધારવા માટે વાઇબ્રન્ટ ગુજરાત શરૂ કર્યું, જેનાથી દેશ વિદેશના અનેક રોકાણકારોએ ગુજરાતમાં પોતાનો ઉદ્યોગ ધંધો શરૂ કર્યો. તે જ રીતે ભારતનો નાગરિક શિક્ષિત બને અને એની શરૂઆત આપણે બાળકથી જ કરીએ અને નાના બાળકમાં શાળા પ્રવેશોત્સવથી શરૂઆત કરી. આવા અનેક આયામો, વનબંધુના વિકાસ માટે વનબંધુ યોજના શરૂઆત કરી, સાગર ખેડૂ માટે સાગર ખેડૂ યોજના શરૂ કરી. અને ત્યાર પછી બે હજાર પાંચમાં એમણે જોયું કે શહેરનો વિકાસ જે પ્રમાણમાં આપણા ગુજરાતમાં થવો જોઈએ એટલો થયો થતો નથી, અને એટલા માટે એમણે બે હજાર પાંચમાં શહેરી મુખ્યમંત્રી સ્વર્ણિમ શહેરી વિકાસ યોજના શરૂ કરી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.